જે પ્રમાણે આપણે જાણીએ છીએ તે પ્રમાણે સવારે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે. આપણે હાજર છે સંસ્કારદીપ વિદ્યા સંકુલ ખાતે કે જ્યાંનું જે પરિણામ છે સામાન્ય પ્રવાહનું, તેને પણ જાણવાનો પ્રયત્ન કરશું. જે આપનો પરિચય આપજો.
મારું નામ વિજય બાળધા.
અ, શાળાનું પરિણામ કયા પ્રકારનું રહ્યું સામાન્ય પ્રવાહનું?
અ, ધોરણ બાર સંસ્કારદીપ વિદ્યા સંકુલ કોમર્સનું પરિણામ સો એ સો ટકા છે. એ વન વિદ્યા એ વનની અંદર છવ્વીસ વિદ્યાર્થીઓ છે અને એ ટુની અંદર બાવન વિદ્યાર્થીઓ છે અને નેવું કરતાં વધારે પીઆર વાળા અઠ્યોતેર પ્લસ વિદ્યાર્થીઓ છે.
કઈ રીતે અભ્યાસ કરાવવામાં આવે છે?
અ, બારમા ધોરણની શરૂઆત જ્યારે થાય ને ત્યારથી જ અહીંયા વિદ્યાર્થીને એવી રીતે અમે ટ્રેન કરીએ છીએ કે કોઈ પણ પ્રકારની ક્વેરી હોય કે કોઈ પણ પ્રકારની જે પણ કંઈ પ્રોબ્લેમ હોય ને, એનું જ્યાં સુધી બાળકમાં સોલ્વ ન થાય ને ત્યાં સુધી અમે બાળકને મૂકતા જ નથી કે ભાઈ, એને નાનામાં નાની ક્વેરી સોલ્વ થઈ જવી જોઈએ, બરોબર? એ અમારું પહેલું પહેલેથી જ ટાર્ગેટ હોય છે.
અ, વિદ્યાર્થી સાથે પણ વાત કરશું. વિદ્યાર્થીનું શું કહેવું છે? જી, તમારો પરિચય આપજો.
મારું નામ મુલાણી ક્રિશા છે જીતેશભાઈ. અ, મારી દસમામાં અઠ્યાસી આવ્યા હતા અને બારમામાં પંચાણું પોઈન્ટ ચૌદ આવ્યા છે. આખા વર્ષ દરમિયાન અમારો અભ્યાસ સર દ્વારા કરાવવામાં આવતો.
શું બનવા માંગો છો?
આઈએએસ.
સફળતાનો શ્રેય કોને આપશો?
સરને અને મારા પેરેન્ટ્સ.
તો જોયું તે પ્રમાણે કે શાળાનું સો ટકા પરિણામ રહ્યું છે અને અ, બાળકો પણ પોતાની સફળતાનો શ્રેય પોતાના શિક્ષકગણ અને શાળાને અને સાથે જ વાલીને આપી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.